તો ખેડૂત મિત્રો, sonalika MM eighteen સાથે આખો સેટ આપી દેવાનો છે. તો આ સેટમાં તમને બે હજાર લીટરનો દવા છાંટવાનો ટાંકો, સાથે ચાર ફૂટનું rotavator, નવ દાતાની નવી ઓરણી અને દાંતી રાપ, આખો સેટ વેચવાનો છે. અને મિત્રો, ટ્રેક્ટરની સબસિડી હજુ બાકી છે લેવાની, તેનો લાભ તમને જ મળશે. અને પાર્સિંગ પણ હજુ આ ટ્રેક્ટરનું કરાવવાનું બાકી છે અને સાવ વ્યાજબી ભાવ રાખેલો છે. તો માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વિડીયો પૂરો જોજો ખેડૂત મિત્રો, જેથી તમને બધી માહિતી સમજાય. અને વિડીયોને મિત્રો શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. વાત કરીએ આપણે sonalika MM eighteen ટ્રેક્ટરની મોડલની, બે હજાર અને ત્રેવીસનું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરમાં હજુ સબસિડી બાકી છે લેવાની અને ટ્રેક્ટરમાં પાર્સિંગ પણ હજુ બાકી છે. અને સાથે તમને મળશે આ બે હજાર લીટરનો ટાંગ ટાંકો, જે હાલમાં જ કરાવેલો છે, એક લાખ રૂપિયાનો ટાંકો બનાવેલો છે. અને ચાર ફૂટનું rotavator મળશે અને નવ દાતાની સાવ નવે નવી ઓરણી મળશે. સાથે આખો સેટ સાવ વ્યાજબી ભાવમાં આપી દેવાનો છે અને બધો આખો સેટ તમને સાવ નવો જ મળશે, ટીપટોપ કન્ડિશન, દાંતી રાપ, આખે આખો સેટ અને સાથે આ sonalika MM eighteen tractor complete work કરે છે. સાવ નવું rotavator જોવા મળશે ફૂલ જવાબદારી સાથે અને તમામ વસ્તુ ફૂલ હેવી મળશે. તો વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટર સાથે તમામ ઓજારની કિંમત ચાર લાખ અને પચાસ હજાર રૂપિયા રાખેલી છે. તો વાત કરીએ આપણે માલિકનો મોબાઈલ નંબર, તો આ પ્રમાણે છે સત્તાણું એક તેતાલીસ ત્રીસ એક એકોતેર માલિકનો મોબાઈલ નંબર છે. ચાર લાખ પચાસ હજાર રૂપિયા ટ્રેક્ટર સાથે તમામ સેટની કિંમત રાખેલી છે અને આ તમામ વસ્તુ તમને જોવા મળશે. જિલ્લો સોમનાથ, તાલુકો તાલાળા, ગીર. તો મિત્રો, ગામ ચિત્રવડ ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, આપણો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો મિત્રો, બંને તેટલો વિડીયોને શેર કરી દેજો, જેથી ખેડૂત મિત્રોને વિડીયો કામ લાગી શકે અને ખેડૂત મિત્રો સબસિડીનો લાભ તમને જ મળી શકે. તો વધુ માહિતી માટે ઉપર આપેલો નંબર, તેમાં વધુ માહિતી માટે કોન્ટેક કરી લેવો. જય વછરાજ.